બનાસકાંઠાના ડીસા તાલુકાના આસેડા ગામે મનરેગા યોજના હેઠળ કામ કરતા ગરીબ મજૂરોની હાલત દિવસે ને દિવસે કથળી રહી છે. છેલ્લા ચાર મહિનાથી મજૂરીના રૂપિયા ન મળતા શ્રમિકો ભૂખમરાની કગાર પર પહોંચી ગયા છે. સરકાર સો દિવસની રોજગારીની ગેરંટીની વાત કરે છે, પરંતુ આસેડા ગામે આ ગેરંટી માત્ર કાગળ પર જ રહી હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના આસેડા ગામે મનરેગા યોજના હેઠળ પરસેવો પાડતા શ્રમિકોને ચાર મહિનાથી વેતન ચૂકવવામાં આવ્યું નથી. મજૂરી કરીને ગુજરાન ચલાવતા પરિવારો પાસે કોઈ બચત ન હોવાને કારણે હવે ગામના કરિયાણાના વેપારીઓએ પણ ઉધાર આપવાનું બંધ કરી દીધું છે. પરિણામે અનેક પરિવારો સામે ભૂખમરાનું ગંભીર સંકટ ઊભું થયું છે. આસેડા ગામમાં મનરેગામાં કામ કરતી અનેક વિધવા મહિલાઓ માટે આ મજૂરી જ એકમાત્ર આવકનું સાધન છે. મહિલાઓએ જણાવ્યું હતું કે દિવસભર મહેનત કર્યા બાદ સરકાર દ્વારા વેતન અટકાવવામાં આવતા બાળકોને ખવડાવવાની પણ મુશ્કેલી પડી રહી છે. એક તરફ ડિજિટલ ઇન્ડિયા અને સમયસર ચૂકવણીના દાવા થાય છે, ત્યારે બીજી તરફ ગ્રામ્ય વિસ્તારોમાં મજૂરીની આવી દયનીય સ્થિતિ તંત્રની બેદરકારી દર્શાવે છે.
સાહેબ, અમારે ચાર મહિનાથી પગાર થતા નહીં અને મારે ગોડો છોકરો છે, હું વિધવા બાઈ છું, માટી ઉપાડી ગુજારણ ચલાવું છું. અમારે કરિયાણાવાળાએ કોઈ પગાર કશું ખાવા આ આલતા નથી, બરાબર. હવે અમારે આ છે બીજો આ કોઈ ધંધો અમારે બીજો છે નહીં, કોના ઉપર ગુજારણ ચલાવું છું અને અમારો પગાર કરાવો મહેરબાની કરી. અને સાહેબ, તમને એટલી વિનંતી કરું છું.
અમે ચાર મહિનાથી પગાર થતો નથી. અમારે ખાવું શું? દુકાનમાં જઈને લાવે તો ઉધારે કોઈ હાલે? કેટલા દાડા હાલે? પંદર દાડા હાલે, મહિનો હાલે, પછી કોણ હાલે બાકી ઉધારે? અમારે ખાવું શું? અમે અત્યારે આ મજૂરી ઉપર બેઠા છો, અમે વિધવા ભાઈઓ છો, અમે શું ખાવાનું અમારે? એટલે અમારો પગાર કરો તમે.
ચાર મહિનાથી સાહેબ પગાર થતો નથી. અમે માટી ઉપાડે છે ભાઈ, અમારે કોઈ દુકાનમાં અમે કોઈ હાલતું નથી. શેના પર અમે લભવું? બીજી મજૂરી છે નહીં. હાલ હાલ ઘેર બેઠા છે, તમે પગાર આપી દો.
મજૂરોની માંગ છે કે તંત્ર તાત્કાલિક અસરથી બાકી રહેલી મજૂરી ચૂકવે, નહીં તો આવનારા દિવસોમાં સ્થિતિ વધુ ગંભીર બની શકે છે. હવે જોવાનું એ રહ્યું કે સરકાર અને તંત્ર મજૂરોની વેદનાને ક્યારે સાંભળે છે. ચિરાગ શ્રીમાળી સાથે bureau report, today Gujarati news.